પ્રાચીન ભારતીય ટેકનોલોજીનો ઉપયોગ કરીને બનાવવામાં આવેલું નૌકાદળનું જહાજ આઈએનએસબી કૌંડિન્યા ગુજરાતના પોરબંદરથી ઓમાનના મસ્કત તરફ તેની સફર શરૂ કરી રહ્યું છે. આ જહાજની અનોખી વિશેષતાઓ જાણીને તમને પણ નવાઈ લાગશે કે આવું જહાજ અને સુવિધા ભારત સિવાય દુનિયામાં બીજા કોઈ દેશ પાસે નથી. રાજ્ય સરકારના બાગાયતી નિયામક દ્વારા જાહેર કરાયેલા તાજેતરના આંકડા મુજબ વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ દરમિયાન ભીંડાના વાવેતર વિસ્તાર અને કુલ ઉત્પાદન એમ બંનેમાં ગુજરાતે દેશભરમાં પ્રથમ સ્થાન હાંસલ કરીને નવી ઊંચાઈ સર કરી છે. બાવળાના બગોદરા પ્રાથમિક શિક્ષિકા દ્વારા વિદ્યાર્થીને ઢોર માર મારવામાં આવતા ફરિયાદ દાખલ થઈ છે. અમીબેન નામની શિક્ષિકાએ ગુસ્સામાં આવી ધોરણ પાંચમાં ભણતા વિદ્યાર્થીને લાકડી વડે માર માર્યો હતો. છેલ્લા કેટલાક સમયથી ઓનલાઈન ઠગો બેફામ બનીને લાખો રૂપિયાની લૂંટ ચલાવી રહ્યા છે અને તેમના નેટવર્ક માટે ખૂબ જ ઉપયોગી એવા સિમ કાર્ડ લારી અને ફૂટપાથ પર આસાનીથી મળી રહેતા હોવાથી તેના પર રોક લગાવવી જરૂરી બન્યું છે. વડોદરામાં એક વર્ષ દરમિયાન નવ પોઈન્ટ પિસ્તાલીસ કરોડનો દારૂ પકડાયો. આખા વર્ષ દરમિયાન દારૂ પીને વાહન ચલાવતા આઠસો બાસઠ નશેબાજ વાહન ચાલકો સામે કાર્યવાહી. વડોદરામાં બાઇક ચલાવતા સમયે મોબાઈલ પર મેસેજ કરતા યુવકની બાઇક બસ સાથે અથડાતા બાઇક ચાલકનું મોત થયું હતું, જ્યારે પાછળ બેઠેલા બે મિત્રોને ઈજા થઈ હતી. ઉત્તરાયણ પર્વમાં ચાઇનીઝ દોરીને કારણે નિર્દોષ લોકોના જીવ જતા હોય છે, ત્યારે પોલીસથી બચવા માટે ઉત્તરાયણ પહેલા જ ચાઇનીઝ દોરીનો જથ્થો લાવનાર પેથાપુરના વેપારીને પોલીસે કારમાં ચાઇનીઝ દોરીના જથ્થા સાથે ઝડપી લીધો હતો. રાજકોટમાં બે હજાર પચીસના વર્ષને વિદાય આપવા અને બે હજાર છવ્વીસના વર્ષને આવકારવા માટે થનારી ઉજવણીમાં પાંત્રીસ મિનિટ જ ફટાકડા ફોડી શકાશે, જ્યારે દિવાળીના દિવસે આ સમય મર્યાદા બે કલાકની હોય છે. સિંહ અભયારણ્ય તરીકે જાણાતા સાસણ અને તાલાલા ગીર પંથકમાં આજે ચૌદ કલાકમાં ઉપરાઉપરી નાના અને મોટા નવ ધરતીકંપોથી ધરતી ધણધણી ઉઠી હતી. તમામ આંચકા જમીનથી ત્રણ કિલોમીટર આસપાસ ઊંડાઈએ ઉદ્ભવ્યા હતા. ગુજરાતમાં અગાઉ ત્રેપન લાખ ટન સામે ગત વર્ષે બાવીસ પોઈન્ટ દસ લાખ હેક્ટરમાં વ્યાપક વાવેતર સાથે મગફળીનું અંદાજે છાસઠ લાખ ટન વિક્રમજનક ઉત્પાદન થયું છે, જેના પગલે રાજકોટ માર્કેટયાર્ડમાં આજે બે પોઈન્ટ દસ લાખ સહિત સવા મહિનામાં દસ લાખ મણથી વધુ મગફળીની આવક થવા છતાં મગફળીના ભાવ નવેમ્બરની સાપેક્ષે વધતા સૌરાષ્ટ્ર સિંગ તેલ ડબ્બો આજે વધીને રૂપિયા છવ્વીસોને પાર થયો છે. અબજોના ખર્ચે બનેલી એસવીપી હોસ્પિટલમાં આવી બેદરકારી, દર્દીના હાથમાંથી અડધી બોટલ લોહી વહી ગયું અને સ્ટાફ ઊંઘમાં.
સરદાર વલ્લભભાઈ પટેલ સાથે સફળતાપૂર્વક રજવાડાઓના વિલીનીકરણ માટે ઊભા રહેલા નવાનગર સ્ટેટના તત્કાલીન જામસાહેબ દિગ્વિજયસિંહજી જાડેજાને મરણોત્તર ભારત રત્ન ખિતાબથી સન્માનિત કરવાની બુલંદ માંગણી જામનગરમાં ઉઠી છે. બે અલગ અલગ જિલ્લાઓમાં સર્જાયેલા ગમખ્વાર અકસ્માતોમાં કુલ ચાર લોકોએ જીવ ગુમાવ્યા છે. બનાસકાંઠાના વડગામમાં રિક્ષા અને પિકઅપ ડાલા વચ્ચેની ટક્કરમાં બે મહિલાઓના મોત થયા છે, જ્યારે સુરેન્દ્રનગરના ધ્રાંગધ્રા માલવણ હાઇવે પર કાર પલટી જતા બે યુવાનો કાળનો કોળિયો બન્યા છે. સિરને પગલે કેટલીય વિધાનસભા બેઠકોમાં મતોમાં ઉલટફેર થઈ શકે છે, જેથી આગામી દિવસોમાં યોજાનારી સ્થાનિક સ્વરાજની ચૂંટણી પર તેની અસર પણ જોવા મળશે. ગુજરાતમાં અત્યાર સુધીમાં સિત્તેર લાખથી વધુ મતદારોનું મેપિંગ થઈ શક્યું નથી. સુરેન્દ્રનગર એકસો એક્યાસી અભયમ મહિલા હેલ્પલાઇન દ્વારા ઘર કંકાસના કારણે વિખૂટા પડેલા પરિવારને જોડીને માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડવામાં આવ્યું છે. પારિવારિક ઝઘડામાં પિતા પાસે રહી ગયેલી પોણા બે વર્ષની માસૂમ બાળકીને તેની માતા સાથે મિલાવીને અભયમ ટીમે એક વિખરતા ઘરને બચાવી લીધું. ઠાસરા તાલુકાના ઢુણાદરા તાબે નાખુટી ગામે બે વર્ષ પહેલા બાળકોના રમવા જેવી બાબતે થયેલી તકરારમાં પડોશી પર એસિડ ફેંકવાના ગુનામાં મહિલા આરોપીને કસૂરવાર ઠેરવી છે. અદાલતે એસિડ હુમલો કરનાર સપનાબેન ઝાલાને પાંચ વર્ષની સખત કેદની સજા અને અગિયાર હજાર રૂપિયાનો દંડ ફટકારતો ચુકાદો આપ્યો છે. કેન્દ્રીય સરકારની પીએમ સૂર્ય ઘર મફત વીજળી યોજના મધ્યમ વર્ગના પરિવારો માટે આશીર્વાદરૂપ સાબિત થઈ રહી છે. ફેબ્રુઆરી બે હજાર ચોવીસમાં શરૂ થયેલી આ યોજના હેઠળ સરકારનો દાવો છે કે અત્યાર સુધીમાં દેશના પચ્ચીસ લાખથી વધુ પરિવારો પોતાના વીજળી બિલને બાય બાય કહી ચૂક્યા છે અને શૂન્ય બિલનો લાભ લઈ રહ્યા છે. ઉત્તરાખંડમાં વર્ષના અંતિમ દિવસોમાં એક ભીષણ દુર્ઘટના સર્જાઈ છે. અલમોડા જિલ્લાના ભીકિયાસેન વિસ્તારમાં મુસાફરોથી ભરેલી એક પ્રાઇવેટ બસ ઊંડી ખીણમાં ખાબકતા સાત લોકોના ઘટના સ્થળે જ કમકમાટી ભર્યા મોત નિપજ્યાના અહેવાલ છે. ઉત્તર પ્રદેશના ઉન્નાવના ભાજપના પૂર્વ ધારાસભ્ય કુલદીપ સિંગરને બળાત્કારના કેસમાં આજીવન કેદની સજા અપાઈ હતી. આ સજાને સસ્પેન્ડ કરવા ઉપરાંત જામીન મંજૂર કરવાના દિલ્હી હાઈકોર્ટના નિર્ણય પર સુપ્રીમ કોર્ટે સ્ટે મૂકી દીધો છે. પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જી વિધાનસભા ચૂંટણી પૂર્વે હિન્દુત્વ કાર્ડ ખેલવા જઈ રહ્યા છે. મમતાએ મોટી જાહેરાત કરી હતી અને કહ્યું હતું કે જાન્યુઆરી મહિનામાં પશ્ચિમ બંગાળના સૌથી મોટા મહાકાળ મંદિરનો શિલાન્યાસ કરાશે. કેન્દ્રીય સંરક્ષણ પ્રધાન રાજનાથસિંહની અધ્યક્ષતામાં સોમવારે ડિફેન્સ એક્વિઝિશન કાઉન્સિલની બેઠકમાં ત્રણેય સેનાઓ સાથે સંકળાયેલા ઓગણએંશી હજાર કરોડ રૂપિયાના સંરક્ષણ ખરીદ પ્રસ્તાવોને એક્સેપ્ટન્સ ઓફ નેસેસિટી આપવામાં આવી છે. આ બેઠકમાં ત્રણેય સેનાઓને મજબૂત બનાવવા પર ચર્ચા કરવામાં આવી હતી.
તમને જાણીને નવાઈ લાગશે કે ભારતીય ઘરોમાં એટલું સોનું પડ્યું છે કે અનેક દેશોની જીડીપી કરતાં પણ વધારે છે. ગયા વર્ષના ઓક્ટોબર મહિનામાં જ વિશ્વવિખ્યાત રોકાણ બેંક મોર્ગન સ્ટેનલીએ અંદાજો લગાવ્યો હતો કે ભારતીય પરિવારો પાસે લગભગ ચોત્રીસ હજાર છસો ટન સોનું પડ્યું છે. હવેથી આઈઆરસીટીસી યુઝર્સે જો બુકિંગના પહેલા જ દિવસે, એટલે કે સાહીઠ દિવસ અગાઉ એડવાન્સ ટિકિટ બુક કરાવી હશે તો આધાર લિંક કરાવવું ફરજિયાત છે. રેલવે આ નવા નિયમોને ત્રણ તબક્કામાં લાગુ કરી રહ્યું છે, જેની શરૂઆત આજથી થઈ છે. પહેલા તમારા દેશની સ્થિતિ જુઓ, લઘુમતીઓ મુદ્દે આક્ષેપ કરનારા પાકિસ્તાનને ભારતે આપ્યો જવાબ. ડોક્ટરની સલાહ વિના આડેધડ દવા લેતા હોવ તો ચેતી જજો, પીએમ મોદીએ પણ કરી અપીલ. વર્ષ બે હજાર પચીસના અંતની ઘડીઓ વાગી રહી છે. બે હજાર છવ્વીસની શરૂઆત પહેલા મોટી સંખ્યામાં લોકો વિવિધ યાત્રાધામોમાં દર્શન કરવા માટે ઉમટી પડ્યા છે. એવામાં હજુ તો પહેલી જાન્યુઆરીએ લાખોની સંખ્યામાં ભક્તો ઉમટી પડે તેવી શક્યતા છે. અમેરિકાના પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ છેલ્લા કેટલાય સમયથી મધ્યસ્થી બનીને બંને દેશ વચ્ચે સમાધાન કરાવવા પ્રયાસ કરી રહ્યા છે. હાલમાં જ તેમણે યુક્રેનના પ્રમુખ ઝેલેન્સ્કી સાથે અમેરિકામાં લાંબી બેઠક કરી, પરંતુ હવે રશિયાનો દાવો છે કે તેમના પ્રમુખ વ્લાદિમીર પુતિનના નિવાસસ્થાન પર ડ્રોનથી મોટો હુમલો કરવામાં આવ્યો છે. બે હજાર પચીસના અંત પૂર્વે ફાર્મા, IT શેરોમાં ગાબડા, સેન્સેક્સ ત્રણસો છેતાલીસ પોઈન્ટ તૂટીને ચોર્યાસી હજાર છસો પંચાણું. ગુજરાતમાં નકલી ઓફિસ, નકલી કોર્ટ અને નકલી અધિકારીઓ બાદ હવે નકલી પર્સનલ અસિસ્ટન્ટનો મામલો સામે આવ્યો છે. અમરેલી જિલ્લાના બગસરામાં ડિસ્ટ્રિક્ટ જજના પીએ બનીને બેરોજગાર યુવકને ડ્રાઈવરની નોકરી અપાવવાની લાલચ આપી બે લાખ રૂપિયા પડાવનાર શખ્સને પોલીસે ઝડપી લીધો છે. અમદાવાદના સાણંદ તાલુકાનું કલાણા ગામ હાલ છાવણીમાં ફેરવાયું છે. જૂની અદાવતના મામલે બે જૂથો વચ્ચે ઉગ્ર બોલાચાલી બાદ મામલો બિચક્યો હતો અને ભારે પથ્થરમાર થતાં ગામમાં અફરાતફરી મચી ગઈ હતી. પશ્ચિમ બંગાળથી આવનારા કોંગ્રેસ નેતા અધીર રંજન ચૌધરીએ બંગાળમાં આવતા વર્ષે વિધાનસભા ચૂંટણી પૂર્વે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની મુલાકાત લીધી હતી. બાંગ્લાદેશમાં વધુ એક હિન્દુ યુવકની હત્યા, ગોળી મારીને આરોપી બોલ્યો, હા તો મજાક કરી રહ્યો હતો. દર્શક મિત્રો, આજના સમાચાર અહીં પૂરા થાય છે. તમે કયા જિલ્લામાંથી અમારા સમાચાર સાંભળો છો એ અમને કોમેન્ટ્સમાં જણાવો. દરરોજ સમાચાર સાંભળવા અમારી ચેનલ વિશ્વદર્શનને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ જરૂર કરજો. મળીએ કાલે નવા સમાચાર સાથે.